ભારતીય જનતા પાર્ટીએ 2024 લોકસભા ચૂંટણી માટે 195 ઉમેદવારોની પ્રથમ યાદી કરી જાહેર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વારાણસીથી લડશે ચૂંટણી. 195 ઉમેદવારોમાં 47 યુવા અને 28 મહિલા ઉમેદવારોનો સમાવેશ. ભાજપની પ્રથમ યાદીમાં ગુજરાતના 15 ઉમેદવારોના નામ જાહેર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગાંધીનગરથી, મનસુખ માંડવિયા પોરબંદરથી, પરસોત્તમ રૂપાલા રાજકોટથી, જ્યારે સીઆર પાટીલ નવસારીથી ઉમેદવાર. ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલે તમામ 26 બેઠકો પર 5 લાખના માર્જિનથી જીતનો વ્યક્ત કર્યો વિશ્વાસ. પસંદગી પામેલ તમામ ઉમેદવારોએ હાઈકમાન્ડનો માન્યો આભાર. ઉમેદવારોએ ભાજપને જંગી લીડથી જીતાડવાનો વ્યક્ત કર્યો વિશ્વાસ. ઉમેદવારોની પસંદગી થતાં તેમના પરિવાર અને જિલ્લામાં છવાયો આનંદ. ભાજપના કાર્યકરોએ ઢોલ નગારા સાથે ફટાકડા ફોડી કરી આતશબાજી. એકબીજાને મોઢું મીઠું કરાવી કરી ઉજવણી. એનડીએમાં ઔપચારિક રીતે સામેલ થયું આરએલડી. આરએલડી પ્રમુખ જયંત ચૌધરીએ ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડા અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાથે કરી મુલાકાત. કહ્યું, આ વખતે એનડીએ 400ને પાર. દિલ્હી એનસીઆર સહિત ઉત્તર ભારતના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદનો કેર યથાવત. હવામાન વિભાગની આગાહી અનુસાર હિમાલયના વિસ્તારોમાં આજથી કરા અને વરસાદનું પ્રમાણ ઘટવાની સંભાવના. રાજ્યમાં મહામહિને માવઠું. અમદાવાદ સહિત અનેક જિલ્લાઓમાં કમોસમી વરસાદ. કચ્છ, પાટણ, બનાસકાંઠા, દ્વારકા, મહેસાણામાં ખાબક્યો ગઈકાલે અડધો ઇંચ વરસાદ. વરિયાળી, ધાણાજીરું, એરંડા પાકને નુકસાનની ભીતિથી ખેડૂતોની વધી ચિંતા. અને પાકિસ્તાનની સંસદમાં આજે પ્રધાનમંત્રી પદ માટે થશે ચૂંટણી. પાકિસ્તાન મુસ્લિમ લીગ નવાઝ અને પીપીપીના સંયુક્ત ઉમેદવાર શાહબાઝ શરીફ સૌથી મજબૂત દાવેદાર.